હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. પુત્રદા એકાદશી શ્રાવણ માસના શુક્લ પક્ષના અગિયારમા દિવસે મનાવવામાં આવે છે. માનવામાં આવે છે કે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમિત પૂર્વક આ દિવસે વ્રત રાખે તો તેના પૂર્વજન્મના પાપો દૂર થાય છે, સંતાન અને ધન સંપદાના સુખ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનાર વ્યક્તિને પ્રાતઃકાળ સ્નાન કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. આખો દિવસ વ્રત રાખ્યા બાદ સંધ્યા સમયે પૂજા કરી ફળ ફળાદિ ગ્રહણ કરી શકો છો. રાતે જાગરણ કરવું જોઈએ. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા સહિત વિદા કરવા. પવિત્ર એકાદશીને પુત્રદા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. પવિત્ર એકાદશી હિન્દુઓ માટે એક પવિત્ર દિવસ છે. ખાસ વાત એ છે કે આ એકાદશી વર્ષમાં બે વખત આવે છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે તેમાં એક શ્રાવણ જુલાઈ ઓગસ્ટ મહિનામાં આવે છે અને બીજી પોષ એટલે કે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં આવે છે. પોષ પુત્રદા એકાદશી ભારતના ઉત્તરી રાજ્યોમાં પ્રચલિત છે, તે અન્ય રાજ્યોમાં શ્રાવણની એકાદશી પુત્રદા એકાદશી તરીકે વધુ પ્રચલિત છે. આપણા સમાજમાં પુત્રની પ્રાપ્તિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે પુત્ર દ્વારા કરવામાં આવેલી શ્રદ્ધાથી પૂજા પૂર્વજોના આત્માને મોક્ષ આપે છે. આ કારણે પુત્ર મેળવવાની ઈચ્છા પ્રબળ હોય છે. તેથી ઘણી વખતે લોકો એક નહીં પણ બંને એકાદશીનું વ્રતનું પાલન કરે છે. મૂળ પુત્રને સંતાનના રૂપમાં મેળવવાની ઈચ્છા રાખનાર નિસંતાન દંપતી આ વ્રતનું પાલન કરે છે. આ દિવસે પતિ પત્ની આખા દિવસનો ઉપવાસ કરે છે. તેમજ એક પુત્રની કામના કરનાર ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ.